નમસ્કાર, અવર જાંબુઘોડા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. જાંબુઘોડા બોડેલી હાઈવે ઉપર આવેલા હીરો મોટરસાયકલના શોરૂમમાંથી એકસો સાહીઠ સીસીની બાઇક ચોરી જતા તસ્કરો. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા બોડેલી નેશનલ હાઈવે ઉપર આવેલા ખરેડી ગામ નજીકના યસ મોટરના મોટરસાયકલના શોરૂમમાંથી હીરો કંપનીની એકસો સાહીઠ સીસીની એક્સ્ટ્રીમ બાઇકની રાત્રે કોઈક અજાણ્યા તસ્કરો દ્વારા રાત્રિના અંદાજિત બે વાગ્યા બાદ શોરૂમમાં ઘૂસ્યા હતા અને જાણે કે અંદર પડેલી નવી જથ્થાબંધ બાઇકોમાંથી સિલેક્ટેડ જ હીરો કંપનીની એકસો સાહીઠ સીસીની એક્સ્ટ્રીમ બાઇક, જેની ઓન રોડ કિંમત એક લાખ સાહીઠ હજાર થાય છે, તેને શોરૂમના શટરનું તાળું તોડી નક્કી કરેલું હોય તેમજ કોઈ પણ બાઇક તરફ નજર માંડ્યા વગર આ એક લાખ સાહીઠ હજારની બાઇકની ઉઠાંતરી કરતા સીસીટીવી કેમેરામાં નજરે પડ્યા હતા. આ અજાણ્યા તસ્કરો દ્વારા શોરૂમની બહાર આવેલા તમામ સીસીટીવી કેમેરાઓને ઊંચા કરી દેવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. જ્યારે શોરૂમના માલિક સવારે પોતાના શોરૂમના શટરનું તાળું તૂટ્યું હોવાનું ખબર પડતા તેઓએ તાત્કાલિક જાંબુઘોડા પોલીસ સ્ટેશન ખાતે આ બાબતની જાણ કરી હતી. આ બાબતની જાણ જાંબુઘોડા પીએસઆઈ પીઆર ચુડાસમાને થતાં તેઓ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી શોરૂમની અંદર બહાર લગાવેલા સીસીટીવીની તપાસ હાથ ધરી હતી. ત્યારબાદ હાઈવે ઉપર લગાવેલા તમામ સીસીટીવી કેમેરાઓની ફૂટેજો ચકાસણી અર્થે લેવા લેવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. જ્યારે જાંબુઘોડા પોલીસે આ બાઇકની ચોરી થતાં જ બાઇક ચોરી જનાર તસ- તસ્કરોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હોવાનું જાણવા મળ્યું છે. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે. Thank you.